કીડી સમી ક્ષણોની આ આવજાવ શું છે? મારું સ્વરૂપ શું છે? મારો સ્વભાવ શું છે? પાણીની વચ્ચે પ્રજળે કજળે કળી કળીમાં, એનો ઈલાજ શું છે? આનો બચાવ શું છે? ઋતુઓના રંગ શું છે? ફૂલોની ગંધ શું છે? લગ્ની લગાવ લહેરો, આ હાવ ભાવ શું છે? પર્વતને ઊંચ કૂપણ, પાપણને ઊંચ કાતી. પર્વતને ઊંચ કૂપણ, પાપણને ઊંચ કાતી. આ ઘેન જેવું શું છે? આકારી ઘાવ શું છે? લયને ખબર નથી કંઈ, આકાર પણ અવાચક. લયને ખબર નથી કંઈ, આકાર પણ અવાચક. શું છે રમત પવનની, ડાળીનો દાવ શું છે? હર શ્વાસ જ્યાં જઈને ઉચ્છ્વાસને મળે છે, હર શ્વાસ જ્યાં જઈને ઉચ્છ્વાસને મળે છે, સ્થળ જેવું એ નથી તો ઝળહળ પડાવ શું છે? કીડી સમી ક્ષણોની આ આવજાવ શું છે? મારું સ્વરૂપ શું છે? મારો સ્વભાવ શું છે? રાજેન્દ્ર શુક્લની રચના હતી. અસ્તુ.